નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ વડોદરા જિલ્લાના સાવલી પોલીસ મથકે બે હજાર એકવીસની સાલમાં સાવલી તાલુકાના લૂંટના આરોપીએ ગામની જ પંચાવન વર્ષીય વિધવા મહિલાને મધ્યરાત્રિએ પીડિતા સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યાની ફરિયાદ એકવીસ પાંચ બે હજાર એકવીસના રોજ નોંધાઈ હતી જેનો કે સાવલી અધિક સેશન્સ કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર અધિક સેશન્સ કોર્ટના જજ શ્રી જે એ ઠક્કર સાહેબે આરોપીને તકસીરવાર ઠેરાવ્યો હતો અને સમાજમાં દાખલા રૂપ ચુકાદામાં સાવલી તાલુકાના લૂંટના ગામના આરોપી પ્રવીણ ઉર્ફે ભૂરો ચંપકલાલ પરમારને દુષ્કર્મ સહિતની વિવિધ કલમો હેઠળ ચૌદ વર્ષ સખત કેદની સજા અને રૂપિયા પચીસ હજારનો દંડ ફટકાર્યો છે અને આરોપી દંડની રકમ કોર્ટને ભરપાઈ કરે

પ્રવિણ ઉર્ફેપુરો ચંપકસિંહ પરમાર રહેવાસી ગામ લોટના તાલુકો સાવલી જિલ્લો વડોદરા વડોદરાનાઓ તેમના ઘરમાં ઘુસી જઈ સુતેલી સ્ત્રી પર બળાત્કાર કરી તેણીનું મોઢું દબાવી બળજબડીપૂર્વક તેની સાથે દુષ્કૃત્યનો ગુનો કરેલ તે ગુનાનો કેસ નામદાર સેશન જજ શ્રી જે ઠક્કર સાહેબની કોર્ટમાં ચાલી જતા નામદાર સાવલીના સેશન જજ શ્રી જે ઠક્કર સાહેબ હોય આરોપીને કસુરવાર ઠેરવી ચૌદ વર્ષની સખત કેદની સજાનો હુકમ ફરમાવેલ છે તેમજ ઇન્ડિયન પિનલ કોડની વિવિધ કલમો હેઠળના ગુનાઓમાં આરોપીને વિવિધ સજા તથા દંડના હુકમ કરેલ છે તેમજ બરાત્કારના ગુનામાં પચીસ હજારનો દંડ પણ કરેલ છે જો આરોપી દંડ ન ભરે તો એક વર્ષની વધુ સજા તેમજ જે દંડની રકમ ભરે તે ભોગ બનનારને વળતર તરીકે ચૂકવી આપવા હુકમ કરેલ છે આ કેસમાં વિક્ટીમ કોમ્પન્સેશન હેઠળ ભૂક બનનાર વિધવા વૃદ્ધાબેનને રૂપિયા સાત લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ કરેલ છે